મારું બેટું કોઈ ગમવા આવતું નહીં, એકલો એકલો કંટાળ્યો. કોઈક આવે તો શરત બરત પાડું હતું.
આવો નીકળવા.
આવો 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 તો અડે.
હા, જાવ તું, મોડું થયું છે.
હા.
મોડું થયું છે એટલે જાવ.
એટલે હું શું કહેતો હતો?
હા.
એક કામ કરો ને.
શું બોલો?
આઈસ્ક્રીમ લેતા આવો ને.
આઈસ્ક્રીમ? પણ મારે પેલું મોડું થાય આઈસ્ક્રીમ લઈને આવતે આવતે યાર, 12-1 વાગી જાય, ગયા હતા નહીં.
હા, તો તું આઈસ્ક્રીમ ને ડુઓ લઈને આવ્યો હોય.
તો તમે શું કરું, મારે મોડું થાય ને ભાઈ કહો.
એ બધું કર્યા કે જા ને તો લેતા ને યાર ને જાજી.
ના યાર, એવું નહીં, પણ મારે મોડું થાય ભાઈ, કહેતા ના ડુઓ આવશે એકલો.
ના, એવું કોઈ નહીં, લેતા જાય ને તો પછી જાજી, પછી કોમ જા.
ના પડો, મારે યાર મોડું થાય, મારે કોમે જવાનું હોય થોડુંક, મારે કોમ બાકી એટલે.
એવું નહીં, થોડું કોમ બમ વાપરો કહો અમારું.
અરે એવું નહીં યાર, તમે પૈસા નહીં કાઢ્યા જો, હું નતો લેવા હેડે, પણ મારે યાર મોડું થાય એમ કહું.
તો અમે તમારા કાકાનું ઘણું કામ કાઢ્યું.
કોમ તમે શું કાઢ્યું, પણ યાર તમે પૈસા મને નહીં આલે, હું નતો લેવા જતો દુકાને, પણ મારે મોડું થાય એટલે કહું.
પણ લેતા આવ્યો હોય તો સારું હતું.
પણ મોડું થઈ જાય, કહેતા નહીં.
મોડું પછી ડુઓ થઈ જાય.
એટલે ભાઈ મોડું થાય યાર, 12-1 વાગશે, શું કરું કહો.
હા, તને તમારું કામ આપે તો ખૂબ જાવ હેડો ત્યાં ભાઈ કહીએ તઈ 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 દાડે સિવાય કરી આલું જ નહીં.
અરે ભૂડો, પણ હું એમ નહીં કહેતો યાર, હું તમે શું કહેવા માંગુ, મારે મોડું થઈ જાય, મેં તમને ના પાડી ખરી.
તો હા, જા જા જા, તું જા હેડ.
આ તો ભાઈ તમારી મરજી, તાણ ભાઈ કહેતા નહીં.
સારું, કશો વાંધો નહીં, જો. હા, મારું બેટું કોઈ કામ કરવા માંગતું નહીં, હવે મારે બધાને કામ કરવા બંધ કરી દેવું પડશે અમારે. યાર તો પછી વાત. મારા ઓછે લેવા જતા નહીં આઈસ્ક્રીમ, કોમે કરતા નહીં.
એટલે નિભા તમ કોક ને કોઈ રહી ઉપર કોક ના ઉપર કાઢો ગયા.
કેમ?
તમ તમારા ડોશીએ ખારું લૂંટ શાક બનાવ્યું એટલે પેલા રાજભાવ પર ભીડ કાઢો.
અરે એવું કોઈ નહીં,
તાણ.
આઈસ્ક્રીમ મંગાવી હતી મેં, બરોબર? આઈસ્ક્રીમ લેવા ના ગયો.
હવે આટલી ઉંમરે શું આઈસ્ક્રીમ ખાવી છે?
હા, આવી ગરમીની ખાવી પડે, શું ખાવી પડે.
આ ના ખાવી પડે. ગરમી હોય તો ઘરમાં જઈને હુંદો ને, પણ
અત્યારે તો ઊંઘ ના આવે, આટલી વહેલા આવતી છે.
ઊંઘ ના આવે તો કોકના ઉપર ગરમી કરવાની.
છોકરો હોય એમાં હું તો બોલ્યું ખરા.
અત્યારના છોકરાને એવું ના બોલાય. અત્યારના છોકરા કોઈ ના ખમે.
ના, હું બોલાય ના, ચમ બોલાય? છોકરું જેનું હતું તો.
એ તમારું કામ ના કાઢે, એ અમારું પટ લઈને કામ કાઢે.
ના ચમ કાઢે? ના ચમ ચમ અમારું કામ ના કાઢે એટલે?
તમારું કામ ના કાઢે, અમારો સ્વભાવ સારો એટલે.
ચમ એટલે અમારું શું હોય?
યાર ભાઈ, યાર મોણા મોણામાં ફરક હોય યાર.
ચમ એટલે અમે શું મોણા નહીં?
તમે યાર મોણા ખરું યાર, પણ તમારો સ્વભાવ ને મારો સ્વભાવમાં ફરક હોય યાર.
તો ચમ એટલે?
એ તો તમને ખબર.
હા લાલબા, તમારો સમય ઉડી લો, તમે હાલ રમી લો. અમારો સમય આવશે એટલે અમે રમાડ નાખશું.
સારું તાન બે. હા, તમને તો રોજની ઈદના ને ઈદના જ રીત ચડી છે.
અને તમે હું કહો, તમે પાણી પાંચ કહેતા છો એટલે?
એ પાણી વળવાનું હોય ને ભાઈ.
હા, બે દાડા પછી દાડા લાઈટ થઈ જાય એટલે પાણી વારશે. હા, તમારે તાકાત નહીં રાતનું પાણી, તમે બીઓય મરો બધા.
એટલે આજ સુધી મારો કાકો નહીં બીવાનો, હું ચે બીવાનો હું?
હું ગપ્પો મારી.
આજ તો તાણ
તાર કાકાનું કશું નતું, તાર કાકો મારે હેડીલા જતા, મને ના ખબર હોય તો.
ચે હેરેલા હશે તમારે ભેગું.
તાર કાકો મારે હેડીલા જતા, અમે બધા ભેગા રમતા.
એમ કેવું કે કોડિયામાં રમાડતા હશે મારા કાકો.
એટલે અમે ભેગા રમતા હું તને ખબર ના.
તમે ભેગા રમતા હશો, ઘોડિયા મેકતા હશો કે?
અરે ભેગા રમતા અમે.
વાત સાચી છે ને તમારી બધી મને નીકળવા ખબર છે.
શું
મારા કાકો મરતે મરતે કહેતા ગયા કે તમે એકલા બીવો હો પોણી વાત.
શું કહેતા જતા કાકો બોલ. કોને કીધું એવું?
મારા કાકા
કે મને વાત ક્યાં રાખીએ હવે બે ગયા વાત કે મને.
તમે રાતે હોય કઈ પોણી વાળવા જતા,
હા.
એટલે પોણી હુનું મૂકી નવા કઈ ગોમમાં આવીને હુઈ જતા ગમે તેને ઘરે.
હા. એટલે જાણે તું બુડ્યા હોય ખાલી ખાલી.
સાચું જ ને, એમાં ન હોય.
તા કાકા તને સપનામાં કીધું તું?
ના જીવતા હતા.
તા કાકો જુઠ્ઠો ને તું એ જુઠ્ઠો જા હેડ.
મારા કાકો જુઠ્ઠો ના હોય. હા તો નીકળો ને પેલથી બીવાય.
અરે એ તો ચેણો હતો એટલે કહો લાલબા મામા, હું એક વાત કરું તમારે. કહો પેલું ગુંદાવાળું છે તારી ખબર?
હા,
ગંદા પાણી વાળા જાય કો
ઈ કાં તો શું, હું તો નહીં પણ મારો બાય ના દે.
હું અને હું હાલે આપણા મોહની જોડે ખેતર હોય ને તો હું આખી રાત ખાટલો રહીને પડી રહું.
એ કાં તો કોઈ ના જઈ ગઈ યાર. અલે આ બુડો ઘરે જઈને હુંજો ને ગપ્પા માર્યા વગર.
શું કેવું બે મારે. ઓ લાલબા, તમને હજુ મારી ખબર નહીં કહું.
એ તો મને ખબર હે બધી કે તમે બીવો હો. આજ તો તાર
અરે હાલે છત્રીની સાથે લઈને ફરું.
આ ચીવી છે.
હવે તમે રાતમાં અહીંયા ભગા કરી રહ્યા તમે બધા.
અલે આ બુડો આ નીકભાઈ યાર ફેક ફેક કરા રાતનો.
એ તમને નાનપણની આદત હતી.
અલે શુભા, હું રાતનો તો ગયો
નહીં બીવાતા નહીં, એ વાત સાચી.
લે બસ જોઈ લીધું.
એટલે આ બુડો બીવો
એટલે ઓનો કે હું એને એમ કીધું કે તારા કાકામાં તાકાત નહીં કે તારી તાકાત નહીં, કોઈ આપણા ગુંદાવાળું ખેતર નહીં, બીજા પાણી પાવાનું.
હમ. હોવે. ના, એ તો કોઈ ના જાય કે યાર.
એ કાં કોઈ જાય યાર.
ના જાય કે તમે ના જાય કોઈ. હું
હું વાત કરો બ્રો, હું મોહાણે ખેતર હોય ને તો એક હું કીરો રાતનો ખાટલો લે.
જે મોહણે એમ તો શું હોય, મોહણે કશું ના હોય, એ તો અમે બે રહીએ.
એ તો મોહાણે બાજુમાં જઈ ખેતર આપણે તો આખું હોય
મોહણે ભૂત આવે તો બહુ
તો શું ભૂત ના આવે શું આવે? હું હાલે ખાટલો લઈને પડી રહ્યો.
ના જાય કો. તમે એ તો અત્યારે કહો, તમે જઈને આવો.
જવું હું જવું બોલો.
જો હળો, જો તાકાત હોય તો હળો.
સરળ લગાવી આપણે
આ સરસ રખાય તો
થઈ ગયું સરળ. ચલા ચલા બોલ થઈ ગયા હાલો બરોબર.
હમ.
હા બા તો લાકડી ચાલો અંગત લેતો તો એટલે.
હું તો બધી ફાંસી બોલે છે, બધી ફાંસી બોલે છે.
તમે જીવતા આવવાને લાકડી લઈને કરવાના આવે
અરે ગમે એવું ભૂત આવો તો નાખી દો, એવું ખબર નહીં.
તમારે કોમ નહીં લે, તમે જતા રહો.
તમારા કોમ નહીં યાર.
અરે તમે જુઓ જ ખરા જુઓ.
હા જો જો પણ જો તો ખરા.
હા,
મારે તો જવું પડશે યાર ખેતરમાં.
પણ યાર તમને ખબર તો હોય યાર કે અભિયાલ 5-5 હજારની શરત રખાય,
ઈ તો વાત સાચી, ઈ તો હું હંતાઈ રહે, ઈ તો એમને દેખાડો નહીં આલો, એને કઈ એરા પા બીવાસી નહીં.
પણ તમે દેખાડો આલશો તો પછી મારે 5,000ની શરત આવે ભાઈ.
એટલે આ દેખાડો 5000 ને પડે, મારા એરંડા પડે, હમણાં વરસાદ વરસાદ આવશે જ આવું મારા.
એ વાત સાચી. પછી તમે તમને ભાડશો તો પેલો બીવા હે નહીં,
હા તો હું નહીં દેખાઈશ જ નહીં ને.
એવું ને?
હા હા.
તો સારું ભાઈ.
મારું બેટું ધોપલાના અજવાળે બેઠે બેઠે શરત તો પાડી દીધી, પણ હવે તો નકરું અંધારું અંધારું હ. આમાં બીઓશ ને બીઓશ નહીં, હેડ જવા દે. હવે બેટું બીક તો નહીં લાગતી, પણ કૂતરું આવે એ દેખા, કૂતરું કરશે ને તો દુખા. જી શું લે? કશું નહીં. કૂતરું તો આજે નહીં બીવા તો શું લે? હા, જવા દે. ના નીકુ ના, જો બીઓશ તો આવરી જાહા ના પૈસા જાહા બધું જાહા, બીવાન નહીં. તું ગમે સાકસ કર.
આ ગબ્બી મુઢાની શરતમાં શરતમાં મારા હલવાના છે. મને તો એવું થાય કે ભૂત બનાવીને એનો બીવડાવું પાહો, પણ શું કરવાનું?
ખરેખર એક કહેવત છે ને કે ભૂતોનો ભરોસો ના હોય, પણ ભૂતોનો તો ભરોસો હોય, પણ કે જોડુભાનો ભરોસો ના હોય. મારા વિશે સમય બમય પારખતા નહીં, સીધા બોલી જ જાય. કશો હતો થઈ ગયા હીરા. આજ તો તમારી પથારી ફરી જ શકે. હા હા, તારી શિવલા, મને ખબર હતી તું હોય કને ઊંઘ્યો હી, ખરવારે ઊંઘવા આવી હી, પણ કશો હતા નહીં. આ તારે તો અત્યારે ભાગી નાખવા. મને કહેતો તો કે રાવણમ દારૂ પીને નહીં આવવાનું, તારે દારૂ પીને આવીશ તો કે તને થાપાય. તું લે મને થાપાય? અમે એ કોઈ વાત કરે ધૂળ નહીં ખાધી. હા હતી. હા, આ તારા પગ જ ભાગી નાખવા, બીજું કોઈ નહીં.
ઓ બાપા, ઓ બાપા,
એટલે આ તો નિકુ ભા કર્યા.
એટલે શું હ?
તમે હો એવું
હોવો નો તા
શું હા બધું કેમ જોડાય?
એટલે શિવલો
એટલે એ મને ચોળી
બોલો લ્યા, મને રાવણ કહેતો હતો, મને કહેતો હતો તું.
અલા પણ તમે મને તમ
હા, તમે તો કંટા મને ખરવારે ઊંઘવા આયા યાર.
તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી શું વાજ્યું છે અમને?
બાપા ભાજી નાખ્યો.
એટલે નીકુ તું તો એટલે મારા મનમાં કે આયરો હસીવો હો,
અલે ભાજી નાખ્યો ગબ્બી મોટા નહીં દેખાતું આખો બધો પગ ને પગ.
શું વાજ્યું છે? ઉજી ગયો છું પેટ હુરો.
પણ તારે તો તાર હોય ઊંઘવાના આવે યાર.
પણ ગબ્બી મોટા તારે જોયા વગર તો દેવાનો આવે ત્યાં કોક ના.
પણ હોટી ઊંઘી તો ભાઈ હું તો મારું જ ને, મને શી ખબર તું હું કોઈ શિવો હ.
કેવું વાજ્યું ભાજી નાખ.
એટલે તમારા મરી ગયો દાયરો.
તું મને બોલી ગયો તો રાણા વચ્ચે કે તું આવતો નહીં તને મારે શું કરે, તમે કામ
હું એમ બોલ્યો તને?
દારૂ પી પીને આવી તો પછી મારું જ ના, શું કરવું?
ખાઈએ શું કરવા? પણ
અને તું પી પી નાની આબરૂ કાઢી તો પછી શું કેતા ને તને?
તો તમારે તો આબરૂ જાય એમાં, અને હતી જ તો આબરૂ તમારે. હો, તો ભાઈ હોય તો એમાં આબરૂ હોય, પૂછે ને આબરૂ હોય પેલા.
ભાઈ નહીં થતો તારો એરો.
એટલે ઉભા તો ઘરે જો તમે.
એટલે આ દુખાય હે, દુખાય.
ઉભા, હું ધોકો લેતો.
ઘરે ના જવું હોય તો ખરામ હોઈ રહો.
એટલે તું બંધ થા ને.
તમે કોઈ ટેન્શન લાવે પેલું શરત નું આપડે એ તો હું લાલભાન કહી દઈશ, કહું લાલભાન કહી દઈશ.
હા હા, ના પણ અહીંયા હું ઘરે નહીં જો હું આવી રહીશ મારા 5,000 રૂપિયા શરત લગાવી.
એ તો હું એ તો હું લાલભાન કહીશ, એ જો હાલ દે ને તો હાલશે, બાકી હું એને નહીં હાલો હું હાલ દઈશ. બરોબર?
હા તો કશો વાંધો નહીં.
તમે જો આપડા ઘરે.
શરત ફેલ.
હા, સરસ ખ્યાલ. અરે ઓણે લઈને જા.
અરે અરે દુખાય.
એટલે આ તો તમે હેડશો નહીં તો હેડશી હાથે જો આપડે નિકુભા આસ્તે આસ્તે હેડીને જો.
હા
મારે તો ખડા આવે હોય ઊંઘવા જવાનું એટલે.
આમ તો નિકુભા, તમને ખબર તો હ કે આવી તોય શરત હોય તો શરત ઉપર તોય જવાય નહીં.
હા યાર, પછી શરત પર કદી આવાય નહીં.